City Update ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાત સરકારમાં કેબિનેટ મંત્રી તરીકે શપથ લીધા બાદ નવસારી ખાતે ગણદેવીના ધારાસભ્ય શ્રી નરેશ પટેલનું ભવ્ય સ્વાગત. આજે ગુજરાતના રાજકીય ક્ષેત્રમાંથી એક મહત્વપૂર્ણ સમાચાર સાથે અમે તમારી સમક્ષ હાજર છીએ. ગુજરાત સરકારના નવા મંત્રીમંડળમાં કેબિનેટ મંત્રી તરીકે શપથ લીધા બાદ ગણદેવીના ધારાસભ્ય શ્રી Naresh Patel પોતાના ગૃહ જિલ્લા નવસારી પહોંચ્યા હતા, જ્યાં તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. તારીખ સત્તર ઓક્ટોબરે ગાંધીનગર સ્થિત મહાત્મા મંદિર ખાતે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના હસ્તે શ્રી નરેશ પટેલે કેબિનેટ મંત્રી તરીકે શપથ લીધા હતા. તેમને ગુજરાત સરકારમાં આદિજાતિ વિકાસ વિભાગનું મહત્વપૂર્ણ મંત્રાલય સોંપવામાં આવ્યું છે. આજે નવસારી સર્કિટ હાઉસ ખાતે ભાજપ કાર્યકરો અને આગેવાનો દ્વારા તેમનું જોરદાર સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા અધ્યક્ષ શ્રી ભૂરાલાલ શાહ, ધારાસભ્ય શ્રી આરસી પટેલ, શ્રી રાકેશભાઈ દેસાઈ તેમજ સંગઠનના હોદ્દેદારો અને હજારો કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. સૌએ ઉત્સાહપૂર્વક શ્રી નરેશ પટેલને શુભકામનાઓ આપી હતી. કેબિનેટ મંત્રી તરીકે ચાર્જ સંભાળ્યા બાદ શ્રી નરેશ પટેલે વિશ્વાસ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે વિકાસનો રથ ક્યારેય થંભતો નથી, તે સતત આગળ વધે છે. તારીખ સત્તર ઓક્ટોબરે સ્વર્ણિમ સંકુલના પ્રથમ માળે આદિજાતિ વિકાસ મંત્રી તરીકે વિધિવત રીતે ચાર્જ સંભાળતી વખતે પૂર્વ મંત્રી શ્રી કુબેર ડિંડોર પણ તેમની સાથે હાજર રહ્યા હતા. શ્રી નરેશ પટેલે પોતાના નિવેદનમાં સ્પષ્ટ કર્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ તેઓ ગુજરાતના આદિજાતિ સમાજના સર્વાંગી વિકાસ માટે નિષ્ઠાપૂર્વક કાર્ય કરશે. નવસારી અને દક્ષિણ ગુજરાતના આદિવાસી વિસ્તારોમાં શ્રી Naresh Patel એક પ્રભાવશાળી નેતા તરીકે ઓળખાય છે. તેમણે જણાવ્યું કે તેઓ નવસારી જિલ્લાના સર્વાંગી વિકાસ માટે સતત પ્રયત્નશીલ રહેશે. નવા મંત્રીમંડળમાં ગુજરાતના કુલ સત્યાવીસ મંત્રીઓમાં ચાર આદિવાસી નેતાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે, જે ભાજપની આદિજાતિ સમાજને યોગ્ય પ્રતિનિધિત્વ આપવાની પ્રતિબદ્ધતા દર્શાવે છે. અને અંતમાં એક નોંધ, શ્રી Naresh Patel અગાઉ બે હજાર સત્તરથી બે હજાર બાવીસ દરમિયાન અન્ન અને પુરવઠા વિભાગના મંત્રી રહી ચૂક્યા છે. તેઓ બે હજાર બારથી બે હજાર સાત દરમિયાન ચીખલી વિધાનસભા બેઠકમાંથી અને બે હજાર સત્તરથી આજ દિન સુધી ગણદેવી વિધાનસભા બેઠકમાંથી ધારાસભ્ય તરીકે સેવા આપી રહ્યા છે.
અને ચોક્કસ આપના માધ્યમ દ્વારા બધા લોકોને ખાતરી આપું છું, આપના આખા ગુજરાતની જવાબદારી છે. બંને વિભાગો ખૂબ ગરીબ લોકોની સેવા થાય એ પ્રકારના વિભાગો છે. ટ્રાઇબલ વિસ્તારની તો મારે ચિંતા છે, પણ કુટીર ઉદ્યોગ પણ એ શ્રમજીવીઓ કે વિશ્વકર્મા જેને કહેવાય એવા, અને ખાસ કરીને આદરણીય મોદી સાહેબનું જે વોકલ ફોર લોકલ જે વિઝન છે એને ધ્યાનમાં રાખીને જે મને બીજો જે વિભાગ આપ્યો છે, ખૂબ મહત્વનો ફરીવાર મારા અહીંયા ઉપસ્થિત તમામ કાર્યકર્તાઓને શુભકામના પાઠવું છું. દિવાળીની પણ એડવાન્સમાં પાઠવું છું અને મારો પરિવાર આપના માધ્યમ દ્વારા આભાર વ્યક્ત કરું છું.
City Update News, Sufiyan Mulla. જોડાયેલા રહો, કારણ કે હવે શહેર નહીં, સમગ્ર ગુજરાત કહેશે, આ છે City Update News.